ઘર એ જ સ્વર્ગ છે. વાહ, ચોપડી સરસ છે, પણ ઘરનું વાતાવરણ છે ને સ્વર્ગ જેવું પહેલાં બનાવવું પડે, સમજ્યા? પછી એ સ્વર્ગ બને.
કેમ વળી, તમે ક્યારથી આવી ભાષા બોલવા માંડ્યા?
અરે બોલવું જ પડે ને, ઘરમાં કેટલા ઝઘડા થાય છે અને તમે બધાય, અને તું પાછી એમાં ઝઘડામાં વધારો કરે.
મેં હું વધારો કર્યો વળી? વાત હું છે, શોખીન શર્ટ કરો તો ખબર પડે. ઘરમાં તો એવું હાલ્યા કરતું હોય.
હાલા કરે આમ ન હાલે, આજુબાજુમાં બધાને ખબર પડી ગઈ, સમજ્યા, કે આપણા ઘરમાં ઝઘડા થાય છે. ત્યાં લગી હાલા કરે. હા, ઘરમાં ઝઘડા હોય પણ કોઈને છે ને ખબર ન પડવી જોઈએ. આ તો બધાને ખબર પડી ગઈ આપણા ઘરમાં ઝઘડા થાય, આપણા ઘરમાં ઝઘડા થાય. એટલે
કોના કારણે ખબર પડી છે? આ તમારી નાની વહુ, આ હેતલ વહુના લીધે. આ મોટી વહુ ઘરમાં આવી ત્યાં સુધી કોઈને ખબર નહોતી કે આપણા ઘરમાં વહુ છે કે દીકરી છે, બરાબર છે?
બસ જો આ જ વાંધો છે, સમજ્યા? તારે તો છે ને આ ઝઘડાને નાબૂદ કરવાનો હોય, બંધ કરવાનો હોય. એની કરતાં તું જ્યારે વારે તારે મંડ ન કરવા કે આ મોટી વહુ, આ નાની વહુ, નાની વહુ કામ કરે, મોટી વહુ નથી કરતી, મોટી વહુ કામ કરે, નાની વહુ નથી કરતી, એવું જ્યારે તારા મનમાં લાગે ને અને તું એમ એવું જતાવા દે ને એટલે ઘરમાં ઝઘડા વધે. તારે સમજવાની જરૂર છે બધી.
વાહ વાહ, મેં નથી કોઈને કીધું, બરાબર છે? અને આ વાત મેં નથી કરી ઘરની બહાર, આ તમે નાની વહુએ કરી છે. તમે મને કહેવાનું બંધ કરો. હું કોઈને હારે બાતતી નથી, હું તો બેયને સમજાવું છું, પણ મારી વાત માને કોણ? હામી લબરેક્યું કરે. આ હેતલ વહુ તો જાણે મારી હાહુ હોય એમ થઈને રહેવું છે ને.
તને એ તો ખબર જ નહીં પડી હોય ને કે આ ઘરનું ઝઘડાનું મૂળ શું છે, અત્યાર લગીને ઝઘડા નહોતા થતા અને હવે કેમ મળ્યા થવા, એ તે ક્યારે જાણવાની કોશિશ કરી?
હા, મને ખબર જ છે. આ બાજુમાં છે ને બા, એના ઘરે જઈને નાની વહુ લેતી દેતીનું ચાલુ કર્યું, બેહવાનું ચાલુ કર્યું ને ઘરની વાતો બહાર ગઈ, તે વાતો થાય બધા.
જો મારી વાત સાંભળ, એ જાગૃતિબેન મને રસ્તામાં મળ્યા હતા અને એણે મને સામે આવીને પૂછ્યું, સમજ્યા, આ તમારા ઘરમાં ઝઘડા કેમ વધી ગયા છે? એટલે મને એવું લાગે છે કે એ મૂળ છે ને એ આ જાગૃતિ બેન જ છે, સમજ્યા? એ ડોશી છે ને એ છે ને આ ઝઘડા કરાવે છે, બાકી આ ઘરમાં આપણે ઝઘડા થતા નહોતા. એટલે હું તને એમ કહું છું, તું શાંત મગજથી વિચાર કરજે અને આ બે વહુને છે ને પ્રેમથી પૂછવાનું કે જો આપણે આજુબાજુમાં કોઈ ઝઘડા કરાવતું હોય ને તો આપણે છે ને સાંભળી લેવાનું, આપણે એ કે એ બધું માની નહીં લેવાનું. એમ છે ને તું પ્રેમથી પૂછ ને તો એ વાતનું અનુકરણ હોતે ને કરે, પણ તું પરબારી વડકા મેળ કરવા તો પછી કાંઈ થોડું તારું વાતનું માને.
તમારું કહેવાનું એમ થાય છે કે આ કાન બધા જાગૃતિબાઈ ભર્યા છે.
હા હા, 100% મને ખબર પડી ગઈ. આજ મને રસ્તા મળ્યા તો મને તો એને સામે લઈને પૂછ્યું, લ્યો. નકર માણા કાંઈ ઘરની વાત છે ને કોઈને કોઈ દિવસ પૂછાય જ નહીં, એ પર્સનલ વાત કહેવાય, એ આપણે કાંઈ એમાં ડોક્યું ન કરાય.
તો તો આ જાગૃતિ બાને બોલાવા જોઈએ, મારે કેવું પડશે કે તમે છે ને આ બધી અમારા ઘરની વાતો કરવાનું તમે રહેવા દો, મારી વહુ કરે છે તો બરાબર છે. પણ હું તમને એમ કહું છું કે આપણી ઘરની વહુ બહાર વાતો કરે તો એ બહારના વાતો કરીને જાય ને, એમ કહું તમને.
અરે એમ નહીં, આ છે ને બાયુની જો બુદ્ધિ જ પાણી લગી છે, આ એટલે જ કહેવાય છે બાયુની બુદ્ધિ પાણી લગી.
લે,
બીજા વાતું કરે ને તો આપણે ન માની લેવાય. એને વાતવા ચડાવે છે, આપણી બે વહુને છે ને એ ચડાવે છે, એટલે ઝઘડમાં ઝઘડા કરે છે. તો જાગૃતિ બેનને છે ને તારે કહી દેવાય મોઢે ચડીને કે અમારા ઘરમાં તમારે ડબ ડબ કરવા નહીં આવવાનું, તમે છે ને તમારું ઘરમાં રાખો, આયા નહીં આવવાનું, એને કહી દેવાય. અને આપણી બે વહુને પ્રેમથી સમજાવાય. પણ આપણે શું કરવી છે? ઊંધું કરવી છે. વહુને ડારો દેવાનો, એને ઉપર ગુસ્સો કરવાનો અને આજુબાજુવાળાને પ્રેમથી રહેવાનું. બસ આ જ વાંધો છે આપણો.
એટલે તમારું કહેવાનું એમ થાય છે કે આ જાગૃતિ બા બધું કરવા વાળા છે, તેને બોલાવીને આપણે કહી દેવાય.
હા, તારે કહી દેવાય, સમજ્યા? કારણ કે આપણે છે ને મારે એ બાયું માણા રહ્યા આવે કે મારે તો કારણ કે વધારે પડતું કહેવાય નહીં. અને તારે કહી દેવાય કે આ તમારા લીધે અમારે ઝઘડા થાય છે, એવું તમે હું કામ કરો છો, એને કહી દેવાય. અને આપણે એને અરે વ્યવહાર જ કાપી નાખો ને, હું કામ આપણે એને અરે વ્યવહાર કરવો જોઈએ, હું કામ એને બોલાવવા જોઈએ આપણે?
હાચી વાત છે. એના લીધે જો આપણા ઘરમાં આવી રીતના હેરાન થતા હોય ને બાંધણા થતા હોય તો એને હારે વ્યવહાર રાખવાની જરૂર જ નથી. પણ મને અત્યાર સુધી એમ હતું કે આપણા ઘરનું ભલું વિચારે છે, સારું વિચારે છે, એ થોડા આવું કરતા હશે. પણ આ ડોહી આટલી બધી ખતરનાક હશે એની મને ખબર નહોતી.
એ મને પેટ મેલા જ લાગે છે ને તોય છતાંય તું છે ને બે વહુને પ્રેમથી પૂછી જોજે, એટલે સાચી વાત હશે ને એ ખબર પડી જાય. આપણે અત્યારથી નથી જવું જાગૃતિબેનને બાંધવા, અત્યારથી નથી જવું, બે વહુને પ્રેમથી.
તો પેલા વહુ હારે વાત કરી લઉં, એ હું કહે છે, પછી જાગૃતવાન બોલાવી લેવું અને ચોખ્ખું મોઢે છોડી દેવું.
હા બસ, હા હા, અને પ્રેમથી પૂછવાનું, સમજ્યા? આપણે વહુને પ્રેમથી પૂછવાનું, ઘરમાં કોઈ દિવસ ગુસ્સો નહીં કરવાનો કોઈ નહીં આગળ.
હા હા, સારું એમ કરી. બીજું હું
સારું હાલ.
કામનો પાર નથી.
મન્નત વહુ, આ તમે હું ઘરની વાતો બહાર કરી, તમે વળી પાછા કેમ હેતલની જેમ થઈ ગયા?
બોલો ને, કોણે કીધું?
આ જાગૃતિ બા કહેતા હતા.
તો એમ તો તમે મારી વાતો બહાર કરો છો.
લે, મેં ક્યારે કરી વળી? કોણે કીધું?
મને બાએ કીધું.
હું વાત કરો છો?
હા, બહાર જઈને મારા નામના ઢીંઢોરા પીટો છો.
અરે વાહ,
હા હું
લે મહેનત કરી હો ઘરની વાત બે. આ તમે બે વગોવો છો એટલે બધું મને જાગૃતિ બા કે તો મારે એને જવાબ ન દેવો?
રેવા દો મમ્મી, બંધ મુઠ્ઠી રાખો. અત્યાર સુધી મેં તમને મારા મમ્મી સમજતા, પણ હા, રહી રહીને સાસુનું સ્વરૂપ બહાર કાઢો છો તમે તો.
લે હાલે, મેં શું કર્યું વળી? આ ઓળિયો ઘોડે મારે પર શું કરવા નાખો છો બે? બાધો તો તમે છો.
બાજો તો તમે છો, તો એટલે તો જાગૃતિ બા મને કહેતા હતા કે તારા નામના ઢીંઢોરા ટીપા તારી હાહુ ઓટલા પાસે આવી જાય છે, મારી પાસે નવરી થઈ નથી ને આવી ગઈ.
હે માં, આ ડોહી આવું કરે છે? અરે ક્યારે કીધું તને? કીધું ક્યારે કે તો મને? અને હું ગઈ જ નથી એની પાસે.
કાલે કોણ ગયું તું?
હા તો હું તો એને ખાંડની વેટકી દેવા ગઈ હતી.
હા તે બસ ત્યારે જ વાત થઈ હશે.
આપણે ખટપટ કર્યું હોય ને ઘરનું, એટલે માણા પછી આપણી વાતો કરે.
તો તારી વાત મને કરતા હતા એ ખોટી. તું હું કરો મારી વાતો કરશો ત્યાં જઈને કે મારે આવું તો ઘરનું કાંઈ કામ કરતા નથી, બસ હેતલને માથે ચડાવી બેઠા છે, કાંઈ હેતલને કામ કરવા ન દે, બધું મારે એકલીને રહડવું પડે એમ.
ભગવાનનું નામ લ્યો, 5 વાગ્યાની રસોડામાં ને રસોડામાં છું ને હજી જો આ કેટલી પળોજણ પડી છે. આ બધું હું જ કરું છું ને બા, કોણ કરે છે? અને મારે બહાર જવા નવરાઈ હોય તો ઘરની વાત બારે કરું ને.
હા, તો હું ઈ જ કહેતી હતી કે તું તો કોઈ દી વાત ન કર, ઓલી હેતલ કરે છે. પણ જાગૃતિ બાએ મારી વાત તને કરી અને તારી વાત મને કરી, તો હેતલની વાત તને કઈ કરી?
હા,
શું કીધું?
કે હેતલ તારા નામનું આયા કેતી તી, મારી જેઠાણી કઈ કામ નથી કરતી ને બહુ જેઠાણી રૂપ બતાવે છે ને આમ ને તેમ ને. એટલે તમે કેવા શું માંગો છો? મતલબમાં જાગૃતિ બા આપણા કાન ભરે છે એમ એકબીજાના?
હું તને ઈ જ કહેવા માંગુ છું, આ મારા મગજમાં લાઈટ જ થતી. મને તાર હાહરાએ કીધું કે આ છે ને બધું ડોહી કરવા વાળી છે, મૂળ થડ ગોયતી કે. એટલે આજે મને હવે અત્યારે સમજાઈ ગયું કે હા, હાશીન હોય 100% આમાં જાગૃતિ બાનો જ હશે.
હાથી નવરી બેઠી નખો વાળતી હશે ગામનું, બીજાના ઘર ભાંગે, પોતે તો કઈ ઘરમાં ટાટિયો ટકાડતી નથી ડોહીમાં.
હા, દેવાંગે મને કહેતો તો કે જો જાગૃતિબા એટલા બધા હારા હોય તો કાયમ છોકરા ભેગા નથી રાખતા. પણ હવે મને સમજાય છે બધું, લે ધીમે ધીમે, કે આ તમારી બે વહુની વાતો મારા મોઢે કરે ને મારી વાતો તમારા મોઢે કરે, આમ કરીને આપણા ઘરમાં બાંધણા કરવા વાળી આ ડોહી છે.
ડોહી જ છે. હા હા, ઈ ખબર પડી ગઈ બા.
હું કેવું તારું? તો આ વાતની જાણ આપણે બધાને કરવી જોવે.
તો તમે પપ્પાને વાત કરો,
અત્યારે પપ્પાએ અમુકને મને કીધું છે. આ તો મને એવું લાગે છે કે આપણે હેતલને, દેવાંગને, આ બધાયને બેહાડીને જાગૃતિ ડોહીને બોલાવવા જોઈએ અને એને છે ને મોઢે જ કહી દેવાય.
આજ તો એનો પડદો ફાસ કરી નાખી. હાલો આપણે
તો એ હું આવું તો કઈ હાલતા હશે? આ ડોહી તો જો વળી. અરે હું તો એને કેટલા ભોળા સમજતી હતી, અને નાનપણથી ને તે દેવાંગ ને આ તાર ઘરવાળો બે છે ને એના હાથે મોટા થયા છે, અને અમે તે પહેલેથી દાદી જેવું રાખે, એટલે મને એમ થાય કે બિચારા ડોહીમાં એકલા છે, તેને સાથ દેઈ, સહકાર દેઈ, માની જેમ રાખી.
ઈ જ ને. પણ આ તો કેવું આજુબાજુ વાળાના ઘર ભાંગવાના ધંધા કરે છે, ઓટલે બેઠા બેઠા. બસ સવારમાં 8 વાગ્યાના બેસી જાય તે રાત્રે 8 વાગે ઘરમાં ઘરે.
એ વાત હાચી જ છે. અને કાંઈ ધંધો જ નથી બીજો. અને આપણા ઘરની એને પહેલેથી લઈને છેલ્લે એટલે કેટલા વર્ષોથી સંબંધ છે તો બધી ખબર જ હોય. એટલે આ વાતો કરી કે ન કરી, પણ એ તો વાતો આપણને ભેળવીને જ કરે, જેથી કરીને આપણા ઘરમાં બાંધણા થાય.
એટલે જ ને આ હેતલ પેલા કેટલી આવી હતી, નવી નવી લગ્ન કરીને કેટલી ડાય હતી, બે બોલતા નતું આવડતું ને અત્યારે હામો હામો જવાબ આપી દઈશ મમ્મી.
હા
એને ચડાવવા વાળા ઈ જ છે જાગૃતિ બા, બીજું કોઈ નહીં.
હા હા, તઈ ખરું. નકર આને મેં કીધું જીભડો ક્યાંથી વધી ગયો છે, પણ નહીં હાહુનો વેણ રાખવું કે નહીં જેઠાણીનું વેણ રાખવું. આજકાલ તો દેવાંગ સામે જેમ તેમ બોલે છે.
હા તો વેલા હાર કાંઈક વાડ બાંધો, નકર આમાં જાગૃતિ બાના છોકરા જેમ નોખા છે એમ અમે થઈ જાહું, પછી ઘરમાં ઘો કરશે ને તો.
અરે ના રે ના બેટા, આવું ન બોલો. આપણે કાંઈ છે ને એવું નથી કરવું. આજે જાગૃતિ બાને બોલાવી જ દેવાસાનો ફેસલો કરી દેવો અને વ્યવહાર તૂટે ને તો ગયો તેલ પીવા.
હા બસ, આજ પપ્પાને તમે વાત કરો જા.
હાલો આપણે હોન બધાને બોલાવીને ભેગા જ કરવા. ચાલો.
હા હાલો હાલો.
જો એ તો પારકા હતા સમજ્યા, એટલે તમને ચડાવતા હતા, પણ તમે તો બે છે આ ઘરની કહેવાઓ, આ તમારું ઘર કહેવાય, એની વાતમાં ચડી જાઓ.
સોરી પપ્પા, આ બધી ચડાવવાની વાત નથી, આ બધી છે ને નાટકની વાત છે. મમ્મી અને ભાભીએ થઈને આ નાટક કર્યું છે ઘરમાં.
નાટક નથી કરી, તમને આટલી વાર સમજાય છે. આપણે દૂધ દૂધ ને પાણી ને પાણી થઈ જાય. શાંતિ રાખો તમે તમારે.
રેવા દ્યો ને, કોઈ દિવસ છે ને બા એવું કરે જ નહીં.
હેતલ વહુ શાંતિ રાખો, આગળ દૂધનું દૂધ ને પાણી ને પાણી થઈ જાય.
મને
અરે પણ તમે લોકો શું કામ છે?
અરે
જય શ્રી કૃષ્ણ.
હાવ, જય શ્રી કૃષ્ણ.
તમે બધાએ મને બોલાવી હતી, શું કામ હતું કઈ?
બહુ મોટું વ્યવહારિક કામ છે આજે તો.
હે, શું કામ હતું મારું એવું લ્યો ને કઈ?
હા બા, સાચી વાત છે. તમે જે મને કહેતા હતા ને એકદમ બરાબર વાત થઈ તમારી, કે આ તારી સાસુ અને તારી જેઠાણી તને છે ને આ ઘરમાં ટકવા નહીં દે.
હું
એવું જ થયું, એકદમ એવું થયું.
એ શું બોલે છે તું આ? મેં તને કીધી આવું બધું કીધું? ખોટું બોલાડી નકરી.
લે,
હાય હાય બાપ, તમે હું કરવાને આવી રીતના ફરી ગયા? આ તમે જ તો મને નહોતું કીધું કે તારી સાસુ અને જેઠાણી તારી બધી કાપણી કરે છે ને આમ કરે છે ને તેમ.
તઈ હું ખોટું બોલમાં, ખોટું બોલમાં તું આટલું બધું?
મેં કઈ કીધું?
ને મમ્મી, તમે કહેતા હતા કે આના વિશે કંઈક વાત કરી છે, કઈ વાત કરી છે બાએ?
બા,
હા, મને કહેતા હતા જાગૃતિ બા કે તમારી નાની વહુ તો બહુ જબરી છે અને જ્યારે હોતી વાટકી લઈને માંગવા આવ્યા કરે છે, સારું થોડું લાગે.
લે, તમે હતા ને?
લે,
શું તમે હોતે ને એટલે મને પણ કાન ભર્યા છે ને તમે તો, કે તાર સાસુ ને તાર દેરાણી તારા નામના ઢીંઢોરા પીટે છે સોસાયટીમાં એમ એવું.
મેં ક્યારે કાંઈ આવું કીધું? એ ભાઈ, તમારે મારી હારે વ્યવહાર ન રાખવો હોય ને તો ન રાખતા. આવી બધી ખોટી વાતો ન કરો મારી. હા,
અરે બા, પણ આવી રીતના ખોટું શું કરવા બોલો છો? ખાઓ તમારા દીકરાના સામ કે તમે મને આવું નહોતું કીધું એમ.
હા
જો જો જાગૃતિબેન, અમારે છે ને તમારા દીકરાના હમ નથી ખવડાવવા, કારણ કે અમને ખબર હોય કે હરેક માવતરને એનો દીકરો છે ને વાલો જ હોય.
ખાઓ.
પણ આજ તમે છે ને રસ્તામાં મને મળ્યા હતા ને તમે મને સામે આવીને પૂછ્યું ને કે તમારા ઘરમાં ઝઘડા કેમ થાય છે, ત્યારે મારે છે ને આ આંખ ઉઘડી ગઈ હતી મારી, અને મેં આવીને ઘરે વાત કરી ત્યારે બધી ખબર પડી આ દૂધનું દૂધ અને પાણીનું પાણી બધું થઈ ગયું. તમે ઘડીક આ અમારા નાની વહુને સડાવો, ઘડીક મોટી વહુને સડાવો, ઘડીક આ બેની હાહુને સડાવો, એટલે બધી અમને ખબર પડી ગઈ. એટલે બહુ સફાઈ દેવાની તમારે જરૂર નથી. આ તમે મારા પાડોશી છો અને મારે તમને આવું કહેવું પડે ને મને શરમ લાગે છે.
અને
તે અમે તો તમને અમારા ખુદના ઘરના માણસ સમજ્યા. અમારે હાવ નથી, અમને એમ થતું હતું કે અમારે હાવ જેવા છે ને માં જેવા છે ને એવો દરજ્જો આપ્યો, અને તમે અમારા ઘરમાં જ આવીને હોળી હળગાવી.
હા હા, જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂક્યા.
અમે તમને આવું માન આપ્યું હતું?
હા
આખી સોસાયટી વાળા તમને ઓળખે છે તમારે કોઈ આડોશી પાડોશી કોઈની સાથે સંબંધો પણ સારા નથી. અરે સોસાયટીમાં નીકળો છો ને તો કોઈ માનભેર બોલાવતા પણ નથી. હા તો અમે સારા છીએ કે તમારી સાથે વ્યવહાર રાખીને બેઠા હતા. અમને નહોતી ખબર કે તમારી સાથે જે કંઈ પણ સારું કામ કરીએ છીએ, હા હા, એનો તમે આવી રીતના બદલો વાળશો. અને તમને શું?
બદલો શું? ઘરમાં ઘો ઘાલી દીધી છે.
હા,
હા, અમે એકાબીજા અમે નાની આ સગી બેન જેમ રહેતા હતા અને આમ જો અમને દુશ્મન કરી નાખી, દુશ્મન.
મારી વહુ કેવી હારી મારી વહુ છે, તમારાથી જોવાનું નહીં ને તો તમે તો તમારા દીકરાને વવાર નથી રહેતા, અમને તો હખે રહેવા દ્યો.
એક
શરમ થવી જોઈએ, શરમ. આવું બધું કરીને તમને શું ફાયદો થયો? કહેશો મને એકવાર?
વિચાર કરો ને તમે બધા, પોતાનો સગો દીકરો છે, એની વહુ છે ઘરમાં, છતાં પણ ડોશીમાં એકલા રહેવું પડે છે. શું કામ રહેવું પડતું હોય?
સ્વભાવ.
અને તમે બધા જે એમને ખીજાવજો, આ જોકે એમનો એકલાનો વાંક નથી, 50 50 50% તમારા ત્રણેયનો પણ વાંક છે. એમણે તો કીધું, તમે માની લીધું. હા, તમને કોઈને એકબીજા ઉપર વિશ્વાસ નહોતો અને એકબીજાને પૂછવાની કોઈની ફરજ નહોતી, પણ નહીં પૂછે છે ને, આ કીધું છે તો સાચું જ હોય ને.
બહારનો
આવી થોડી ખબર હતી કે એના પેટમાં પાપ છે ને આપણા ઘરમાં ઝઘડા કરાવે છે. અમને તો એમ હોય કે ઉંમર લાયક છે એટલે અનુભવ વધારે હોય એટલે આપણને હાચી સલાહ આપતા હોય તો આપણે એ રીતે રહી. પણ આ તો તારા પપ્પાએ કીધું તો એ મને થોડોક અંદાજ ગયો, અને ત્યાર પછી તો મેં આને હારે વાત કરી તો મને નથી કીધું તો એ તો પાકો હોય 100% અંદાજ ગયો કે આ ડોહે જ ઘાણી કરીશ બધી.
એમાં હું આમે જે નિયમ છે ઘરના પરિવારનો, બહારનો જે કોક કહે ને એ બધું હાસું, પણ ઘરમાં ને ઘરમાં હગો ભાઈ કહે ને એ ખોટું.
હમ
બહારનો કોઈક દુશ્મન આવીને કહી દે ને કે તારો ભાઈ એમ કહેતો હતો, તો એ પાછા બધા હાસું માની જાય. એટલે જ્યાં લગી આપણે બહારનાની વાત માનવી ને ત્યાં લગી શું ને કોઈ દિવસ આપણે જીવનમાં શાંતિ ન આવે અને ઘરમાં શાંતિ ન આવે.
હા, અને આનું મોટામાં મોટું ઉદાહરણ, આ તમે જે રામાયણ નામનો ગ્રંથ ખોલીને બેસો છો ને વાંચો છો ને, એમાં જ જે આ મંથરાની વાતો સાંભળી હતી તો શું થયું હતું ઘરમાં, ખબર છે ને?
રામાયણ.
હા,
રામને 14 વર્ષનો વનવાસ છો તો
અને
હા,
એમાં મારે મારા દીકરાને વનવાસ નથી ભોગવા દેવાનો. તમે તમારા દીકરાને ભોગવડાવો.
ના ના, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મારે આવું નહોતું કરવું જોઈતું. હવે હું છે ને તો મારા છોકરા ભેગી રહેવા વહી જઈશ અને એની હારે હું શાંતિથી રહીશ. મેં તમારા ઘરમાં ઝઘડા કરાવ્યા, મને માફ કરી દો.
અરે
જુઓ બાપ, વડીલ જુઓ, તમે આવી રીતના હાથ જોડીને માફી ન માગો, અમને લોકોને શરમ આવે છે અહીંયા. પણ જો અમે જે કંઈ પણ કીધું છે ને તમારા માટે જ કીધું છે. આમ પણ મા બાપ તો દીકરાની સાથે જ સારા લાગે ને. તમે આવી રીતના રહો છો ને એનું દુઃખ અમને છે, એટલા માટે તમને કહી રહ્યા છીએ.
હા, પણ મારા એકલા રહેવાનું કારણ એ મારો સ્વભાવ જ છે ને. મારે મારા પોતાનામાં સુધારો લાવવો જોઈએ.
મારા પોતાનામાં જો સુધારો આવી જાય ને તો મારો દીકરો ને વહુ મારી હારે જ રહે ને.
તો પછી રાહ કોની જુઓ છો? હું તો કહું છું અત્યારે જ ફોન કરીને બોલાવી લો.
અરે પણ એ તો તમે અત્યારે અમને કહો છો કે મારે સુધારો લાવવો જોવે, પણ કહેવાય છે ને કે સ્વભાવ છે ને એ માણસનો કોઈ દી બદલાતો નથી.
હા.
તમારો સ્વભાવ જો નહીં બદલો તમે તો પાછા હતા એના એ દિવસો આવશે.
ના ના હો, માણસ ધારે ને તો એનો સ્વભાવ બદલી શકે છે. એનામાં પોતાની મક્કમતા હોવી જોઈએ. જો એ ન ધારે ને કે મારે સ્વભાવ નથી બદલવો તો આવું ને આવું જ રહે છે. આ આપણું મનોબળ મજબૂત હોય ને તો આપણે જે ધારીએ ને એ બધું કરી શકીએ.
જોજી, કેટલી સારી વાત કરી. આ બસ આવી સારી શિખામણ અમને આપતા હોય તો આજે આ પરિવાર તૂટતો બસી ગયો. હે, આ તો ઠીક છે અમને ખબર પડી, પણ આવી સલાહ છે ને હવેથી તમે બીજા પરિવારને આપજો, જેથી એનો પરિવાર વિખેરાય નહીં.